આજે મહાશિવરાત્રિ છે. દેવાધિદેવ મહાદેવનો પ્રાગટ્ય દિવસ છે, ત્યારે ભગવાન શિવાલયો ભક્તોની ભીડથી ઉમટી રહ્યા છે. ત્યારે નાગ દેવતાએ ભગવાન શિવને અતિ પ્રિય છે, જેને લઈને ભગવાન શિવે પોતાના ગળામાં નાગ દેવતાને ધારણ કર્યા છે. ત્યારે મહાશિવરાત્રિ પર સુરતના ભેસ્તાન વિસ્તારમાં શિવલિંગ પર નાગરાજ દાદાના દર્શન થયા છે. ભેસ્તાન આવાસમાં આવેલ તુળજા ભવાની મંદિરમાં આવેલ શિવલિંગ પર નાગદાદાના રાત્રિ દરમિયાન દર્શન થયા હતા. તમે જોઈ શકો છો કે નાગ દેવતાએ શિવલિંગ ઉપર બિરાજમાન થયા છે, જાણે ભગવાન શિવની તેઓ પૂજા કરી રહ્યા હોય. ત્યારે આસપાસના લોકોએ આ અંગે જાણ થતાં ભક્તો ભોલેનાથની સાથે નાગ દેવતાના દર્શને મોટી ભીડ ઉમટી પડી હતી અને મંદિરના ટ્રસ્ટીઓને જાણ થતાં મંદિરના ટ્રસ્ટીઓ દ્વારા નાગદાદાને દૂધ પીવડાવી સેવા કરવામાં આવી હતી.
મારું નામ મહેન્દ્ર પાટીલ.
મહેન્દ્રભાઈ, આજે શું પ્રસંગ છે?
આજે મહાશિવરાત્રિનો પ્રસંગ છે. અમારી સંસ્થા છે શ્રી તુળજાભવાની શિવસાઈ સંસ્થાન, ભેસ્તાન, સુરત. ત્યાં ગઈકાલે મંદિરની અંદર સાક્ષાત નાગ દેવતાનું દર્શન થયું છે અને નાગ દેવતા શિવલિંગની ઉપર બેઠા હતા અને અહીંના પૂજારી દ્વારા અમને જાણ કરવામાં આવી કે ભાઈ, આપણા મંદિરની અંદર નાગ દેવતા હાજર છે. તો અમે સૌ અહીંના કાર્યકર્તા અને ટ્રસ્ટીઓ ભેગા થઈ નાગ દેવતાને સુરક્ષિત સ્થાને, એટલે કે પેલા પાણીના બોટલમાં મૂક્યા અને બહાર છોડી આવ્યા છે. પરંતુ આ અમારા મંદિરની અંદર દર વર્ષે નાગદેવતા પ્રગટ થાય છે અને વારે તહેવારે એમની અહીંયા હાજરી હોય જ છે.
કેટલા ભક્તોની કેવી રીતની ભીડ જોવા મળી રહી છે આજે?
મહાશિવરાત્રિ નિમિત્તે આ મંદિરની અંદર લાખો ભક્તો આવતા હોય છે અને અહીં સ્થાનિક વિસ્તારની અંદર આ મંદિર હોવાથી હિન્દુ સમાજના બધા જ લોકો અહીંયા આવે છે.